કયા આશ્રમ માટે એમને ફોન કર્યો માયાભાઈ ને આ વિવાદ શેના માટે થયો એમના પોતાના સમાજ નું હતું સેવક છે અને એને જે સાચું લાગ્યું એવું એને ફોન કર્યો નવનીતભાઈ નવનીતભાઈ આશ્રમ ના સેવક છે હા આશ્રમ ના સેવક છે અને એને એવું લાગ્યું હોય એટલે એને માયાભાઈ ને ફોન કર્યો માયાભાઈ એને જે વસ્તુ થઈ હોય આપણે કે આશ્રમ ને કઈ લેવા દેવા અમારા ભાઈ નથી

Citaram. Citaram.